અઢારમી ઓક્ટોબરના રોજ ગુરુ ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે અગિયારમી નવેમ્બરના રોજ વક્રી થશે અને આ ગુરુ ગ્રહ ફરી પાંચમી ડિસેમ્બરના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. અઢારમી ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર દરમિયાન આ ગુરુ ગ્રહનું કર્ક રાશિમાં ગોચર તુલા રાશિવાળા જાતકોને કેવું ફળ આપશે તે અહીં જોઈએ. તુલા રાશિથી ગુરુનું દસમા સ્થાને ગોચર થશે, જે તુલા રાશિવાળા માટે મિશ્ર ફળદાયી રહે. ભાગીદારી વ્યવસાયિક કાર્યોમાં મન દુઃખના પ્રસંગો બને. નોકરિયાત વર્ગને બઢતી પ્રમોશન મળે. વ્યવસાયિક મુસાફરી કષ્ટદાયી રહે. તમારા વડીલ વર્ગની તબિયત બગડે. પરિવારના સભ્યોનો તમારા પ્રત્યેનો વ્યવહાર બદલાતો જણાય. ધંધા વ્યવસાયિકોને ઉઘરાણી આવવામાં વિલંબ થાય. કાનૂની કાર્યોથી ખાસ સંભાળવું. આ સમયમાં મકાન અને વાહન લેવાના યોગ બને.